એક ઘટાદાર જંગલ હતું. ત્યાં એક ખૂબ જ લુચ્ચું અને ચાલાક શિયાળ રહેતું હતું. તેનું નામ હતું ચિંટુ. ચિંટુ શિયાળ હંમેશા કોઈને કોઈ પ્રાણીને છેતરીને પોતાનો શિકાર શોધી લેતું. જંગલના બધા નાના પ્રાણીઓ તેનાથી ડરતા હતા. એક દિવસ ચિંટુ શિયાળ નદી કિનારે ફરતું હતું. તેણે જોયું કે એક કાચબો ધીમે ધીમે રેતી પર ચાલતો હતો. આ કાચબાનું નામ હતું ભોલું. ભોલું કાચબો ભલે ધીમો હતો, પણ ખૂબ જ સમજદાર અને શાંત સ્વભાવનો હતો. ભોલુને જોઈને ચિંટુ શિયાળના મોઢામાં પાણી આવી ગયું.
આહા, આજે તો સ્વાદિષ્ટ નાસ્તો મળશે.
તેણે મનોમન વિચાર્યું.
એ કાચબાભાઈ, ક્યાં ચાલે આટલી ધીમી ચાલે?
ભોલું કાચબાએ ચિંટુ શિયાળને જોયું અને સમજી ગયો કે આ તો તેને છેતરવા આવ્યો છે.
બસ, જરા ફરવા નીકળ્યો હતો અને હવે આ નદી પાર કરવી છે.
અરે રે, આટલી ધીમી ચાલે તો તું ક્યારેય ક્યાંય પહોંચીશ નહીં. ચાલ, હું તને મદદ કરું. હું તને મારી પીઠ પર બેસાડી દઉં અને ઝડપથી નદી પાર કરાવી દઉં.
ભોલું કાચબો બધું સમજી ગયો. તેને ખબર હતી કે શિયાળ તેને નદીના વચમાં જ છોડી દેશે અથવા કોઈ બીજી યુક્તિ કરશે. પણ ભોલુએ એક યોજના બનાવી.
તમારી વાત સાચી છે શિયાળભાઈ, પણ મને એક તકલીફ છે. મારી પીઠ બહુ લપસણી છે. જો હું તમારી પીઠ પર બેસીશ તો કદાચ લપસી પડીશ. એક કામ કરો, તમે તમારી લાંબી પૂંછડી મને પકડવા આપો. હું તેને પકડીને તમારી પીઠ પર બેસીશ, જેથી હું પડીશ નહીં.
ચિંટુ શિયાળ ખુશ થઈ ગયું. તેને લાગ્યું કે આ તો ખૂબ જ સરળ યુક્તિ છે અને કાચબો તેને છેતરી શકશે નહીં.
હા હા, ચોક્કસ.
શિયાળે તેની લાંબી અને રૂંવાટીવાળી પૂંછડી ભોલું કાચબા તરફ લંબાવી. ભોલું કાચબાએ ધીમે ધીમે શિયાળની પૂંછડીને પોતાના મોઢામાં પકડી લીધી. તેણે એટલી મજબૂતીથી પકડી કે શિયાળને દુખવા માંડ્યું.
આ, છોડ મને કાચબા!
શિયાળ બૂમ પાડવા લાગ્યું, પણ ભોલું એ તો શિયાળની પૂંછડી પકડી રાખી હતી અને તેને છોડ્યો નહીં. શિયાળ ગભરાઈ ગયું. તેણે વિચાર્યું કે જો તે પૂંછડી છોડાવશે તો કાચબો કદાચ તેને ડંખ મારી દેશે. ચિંટુ શિયાળ દર્દથી ચીસો પાડતું નદી તરફ ભાગ્યું. ભોલુએ તેને પકડીને નદી પાર કરી અને બીજી બાજુ પહોંચી ગયો. બીજી બાજુ પહોંચીને ભોલુએ ધીમેથી શિયાળની પૂંછડી છોડી દીધી અને પાણીમાં સરકી ગયો. શિયાળ બિચારો અવાક થઈ ગયો. તેને ખબર પડી ગઈ કે આજે તો તે પોતે જ છેતરાઈ ગયો છે. શિયાળ નિરાશ થઈને પાછું ફર્યો. આ દિવસથી ચિંટુ શિયાળ સમજદાર બની ગયો અને ફરી ક્યારેય કોઈને છેતરવાનો પ્રયાસ કર્યો નહીં. અને ભોલું કાચબો તો પોતાના શાંત સ્વભાવ અને ચતુરાઈથી હંમેશા જંગલમાં સન્માન પામતો રહ્યો. તો બાળમિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે બુદ્ધિ અને ચતુરાઈ હંમેશા તાકાત પર ભારે પડે છે.
કોઈને છેતરવાનો પ્રયાસ કરનાર ઘણીવાર પોતે જ છેતરાય છે.
અમારી ચેનલ પર આવી જ અવનવી સાહસિક વાર્તાઓ આવતી હોય છે, જેની સૌથી પહેલા નોટિફિકેશન માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.